જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. કે આજે જોગમાયા કોલેસ્ટરે માણેકપુરાનો કેમ્પ સરસ બાંધેલો છે અને મિત્રો, બહુ વ્યવસ્થા પણ સારી છે. અને ખરેખર તો આ રાત દિવસ આપણા માણેકપુરાના સર્વે ભક્તો પણ કેટલી બધી સેવા પણ કરી રહ્યા છે. અને મિત્રો, આપણે હવે રામાપીરના પણ દર્શન પણ કરી નાખા. જય શ્રી રામાપીર, જય શ્રી રામાપીર. મિત્ર, ઉભા રહો. આજે ખરેખર આપણા માણેકપુરા વિસ્તારની અંદર તો આવા રામાપીરના ભક્તો જેવી સરસ સેવાની અંદર એવી બધી સેવાઓ પણ કરી રહ્યા છે. એમને રામાપીર હજાર ગણું આપે. અને મિત્રો,
નાવા ધોવાનો સગવડ.
હા, નાવા ધોવાનો પણ સરસ. મિત્રો, તમે જો વિચાર કરો કે બધું લોકેશન પ્રમાણમાં સરસ સગવડતા છે અને જો મસ્ત લોકેશન સરસ છે. એટલે મિત્રો, આપણા માણેકપુરા વિસ્તારની અંદર ખરેખર તો રામાપીરે અમને હજાર ગણું આપે અને ખૂબ જ પ્રગતિ થશે એવી માતાજી પણ આપી દિલથી પ્રાર્થના કરે છે. જય હિન્દ, જય ભારત માતા.